આજે મૌની અમાવસ્યા નિમિત્તે શ્રદ્ધાળુએ નર્મદા સ્નાન સહિત દેવાજી દેવ કુબેર ભંડારી મહાદેવના દર્શનનો લાભ લઈ ધન્યતા પ્રાપ્ત કરી. ડભોઈ તાલુકાના યાત્રાધામ કરનાળી નર્મદા કિનારે આવેલું કુબેર દાદાનું મંદિર ખાતે બુધવારે અમાસ હોય જેને લઈને ભક્તોની ભારે ભીડ જામી હતી. મંદિરમાં દર્શન કરી આજે બુધવારે અમાસ હોય લોકોએ નર્મદા નદીમાં ડૂબકી લગાવીને સ્નાન કર્યું હતું. ત્યારબાદ કુબેર દાદાના દર્શન કરી દૂધ, રઈ, ફૂલ અને નારિયેળ ચડાવી દર્શન કરવામાં આવ્યા હતા. આજે મૌની અમાવસ, જાણો તેનું મહત્વ. આજે પોષ વદ અમાસ કે જેને મૌની અમાવસ કહેવાય છે, જેનું વિશેષ મહત્વ છે. આજે દેવી ગંગા અથવા કોઈ પણ પવિત્ર નદીમાં સ્નાન કરવાથી અને દાન કરવાથી ઘણું પુણ્ય મળે છે. આજે મહાકુંભનું બીજું અમૃત સ્નાન પણ થઈ રહ્યું છે. આજના દિવસે પિતૃઓને તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કરવાથી પણ પરંપરા રહેલી છે. આજે ગાય, કૂતરા અને કાગડાને ભોજન કરાવવું શુભ ગણાય છે. પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવવાથી પિતૃઓનો આશીર્વાદ મળે છે. તીર્થના શ્રી કુબેર ભંડારી મહાદેવના દર્શનાર્થે સેંકડો શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે. તીર્થ ક્ષેત્ર કરનાળીના નર્મદા કિનારે આવેલા અને શ્રદ્ધાળુઓને ફળ આપનારા એકમાત્ર શ્રી કુબેર ભંડારી મહાદેવ મંદિરનો મહિમા રહેલો છે. કુબેર દાદાના દર્શન પૂજન કરવાથી શ્રદ્ધાળુઓને સુખ શાંતિ પ્રાપ્ત થતી હોય છે. કુબેર ભંડારી મંદિરે પાંચ અમાસ ભરવાના મહિમાને અનુલક્ષીને લાખો શ્રદ્ધાળુઓ અહીંયા પધારતા રહ્યા છે. બુધવારે અમાસની તિથિ હોવાથી ગત મોડી રાતથી જ ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાંથી રેગ્યુલર અમાસ ભરનારા શિવભક્તો સહિતના શ્રદ્ધાળુઓ ઉમટવા લાગ્યા હતા. નર્મદા નદીની પાવન ડૂબકી લગાવી મંદિર ટ્રસ્ટી મંડળ દ્વારા દર્શનાર્થીઓ માટે કરાયેલા આયોજન મુજબ શિવભક્તો શિસ્તબદ્ધ રીતે કતારમાં ઊભા રહી કુબેર દાદાના દર્શનનો લાભ લીધો હતો.
હર હર કુબેર. વર્ષની એક માત્ર આવતી મૌની અમાસ્ય, પૌષ મહિનાની અમાવસ્યાને મૌની અમાવસ તરીકે લોકો ઉજવે છે. ખૂબ શ્રદ્ધાવાળી આ અમાસ છે. આ વર્ષે એકસો ચુમ્માલીસ વર્ષના અંતે પ્રયાગરાજમાં મહાકુંભની આયોજન થઈ ગયું છે. કરોડો લોકો સનાતન ધર્મના સાક્ષી બનીને પ્રયાગરાજમાં સ્નાન કરવા જાય છે. આજે એક મૌની અમાસના દિવસે આપણા દેશની જે સાત પવિત્ર નદીઓ છે, એ પવિત્ર નદીમાં કોઈ પણ નદીમાં સ્નાન કરવાથી ગંગા નદીમાં સ્નાન કરવા જેટલું જ પુણ્ય મળે છે.
જ્યાં સુધી તારા સ્નાન હોય છે ત્યાં સુધી એવી માન્યતા છે કે રેવા નદીમાં, ગંગા નર્મદા નદીમાં ગંગાનો પ્રવાહ આવતો હોય છે, એટલે સવારે સૂર્યોદય પહેલાં જે સ્નાન કરે અને ગંગા નદીમાં જ સ્નાન કરે એટલું પુણ્ય મળે છે. આજે અમાવસ્યાના દિવસે આપ સૌ લોકો અહીંયા ભાવિક ભક્તોની ભીડ જોઈ રહ્યા છો. મંદિર તરફથી શક્ય એટલી વ્યવસ્થા કરવામાં આવે છે. સમગ્ર આખી રાત મંદિરના કર્મચારીઓ, મંદિરના સિક્યોરિટીના લોકો, સેવકો જાગીને, કારણ કે કાલે સાંજે સાત વાગ્યાથી અમાવસ્યાની શરૂઆત થઈ ગઈ છે અને આ અમાવસ્યાનો લાભ લોકો શાંતિથી લે તેવી સર્વેને પ્રાર્થના છે. નર્મદે હર, જય જય કુબેર.